નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ તાલુકાના રાજપુરા ગામે ઓરસંગ નદીના મગર યુવકને ખેંચી ગયો. રાજપુરા ગામના રહીશ પશુ ચરાવવા ગયેલ યુવકને મગર ખેંચી જતા ચકચાર. રાજપુરા ગામે રહેતા અમિતભાઈ પૂનમભાઈ વસાવા, મૂળ રહે જૂના રામપુરા આજવાનાઓ મગર ખેંચી ગયો. ઓરસંગ નદીમાં જવાનો રસ્તો કઠિન. ચાંદોદ પોલીસ અને વન વિભાગ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. કોતરો પસાર કરી નદી કાંઠે પહોંચ્યા. યુવકને બહાર કાઢવા ચક્રો ગતિમાન કર્યા. યુવકને મગર સવારે 9 વાગ્યાથી મોઢામાં લઈ નદીમાં લુકાછુપી રમી રહ્યો છે. ડભોઈ તેમજ ચાંદોદની એનજીઓ પણ ઘટના સ્થળે પહોંચી.
આજ રોજ સવારે રાજપરા સરપંચ સાહેબનો ફોન આવેલો કે એક યુવકને ઓરસંગ નદીના કિનારે મગર ખેંચી લઈ ગયેલો છે, જેથી અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને મામલતદાર સાહેબશ્રીનો પણ ડભોઈ ખાતેથી ફોન આવેલ કે ભાઈ આ રીતે ઘટના બનેલ છે, એટલે અમે તુરંત ઘટના સ્થળે પહોંચેલ. સરપંચ સાહેબ દ્વારા ચાણોદ પોલીસ સ્ટેશન પણ જાણ કરવામાં આવેલી હોવાથી ચાણોદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા ફોરેસ્ટ સ્ટાફ તેમજ મામલતદાર સાહેબના ત્યાંથી સ્ટાફ આવેલો હતો, તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ, નેચર હેલ્થ સેવિંગ ફાઉન્ડેશનની ટીમ ઘટના સ્થળે આવી અને સવારે 8 વાગ્યાથી જે મૃતક હતા, મૃતક અમિતભાઈ પૂનમભાઈ વસાવા, ઉંમર વર્ષ 30 વર્ષ છે, જેઓ અહીંયા રોજગારી માટે આવેલા હતા. છેલ્લા 3 માસથી અહીંયા એમના સગાવાલાને ત્યાં રહેતા હતા. તે માછીમારી જે ઝાડ નાખી લેતી તે ચેક કરવા ગયેલા હતા. અચાનક મગર જોતા તેઓનો પગ સ્લીપ થઈ જતા મગર નદીમાં ખેંચી લઈ ગયેલો હતો અને સવારે લગભગ 8, 8:30ની આ ઘટના છે અને જીવદયા સંસ્થા દ્વારા અથાગ પ્રયત્ન અને ખૂબ કઠિન પરિસ્થિતિમાં જઈ ત્યાં પહોંચી અને ચાણોદની નેચર નાવિક શ્રમજીવી મંડળની બોટ મહેરબાન મામલતદાર સાહેબ શ્રી દ્વારા જાણ કરી અત્રે મોકલાવેલી અને તેના લીધે ગ્રામજનોના સહકાર અને તેમજ જીવદયા સંસ્થાઓના સહકારથી અમે મૃતકની બોડી બહાર કાઢી છે અને હવે ડભોઈ ખાતે pm માટે લઈ જવામાં આવી છે.